Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર મિત્રો, આજે તારીખ 27 જૂનને ગુરુવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો ગઈકાલે કરતાં ઓછી જોવા મળી રહી છે. 1500 ગુણી આસપાસની આજે જીરાની આવક જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલુ છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
અશોકભાઈ જીણાભાઈ કાસ્ટોલિયા સુપર જીરો. હાલો મિત્ર, હાલો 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 કાકા.
53 બોલ ને પછી પુગાડી તું તારે. 1 53 1 2 4 5 6 7 8 70 85 95 91 90.
હાલો હાલો.
91 91 91.
5391 રૂપિયા મુસળીવાળો માલ, મીડિયમ સુપર માલ.
હા, બરોબર છે. આટલી બધી ઉતાવળ છે, આટલી બધી ઉતાવળ. આબા વાલજીભાઈ કાનજીભાઈ દાળિયા.
21 54 21.
50.
51. 62. 2 3 5 8 10 70 71 71 71.
ઉભા હું હર્ષદભાઈને બોલું હવે.
બોલો બોલો. 71 રાખવાનું છે 15 હો.
5471 રૂપિયા સુપર માલ, પ્રીમિયમ માલ. નમસ્કાર ખેડૂત મિત્રો, મધર સીડ્સ કંપની અમદાવાદની મગફળી બિયારણ એટલે ઉત્તમ ક્વોલિટી, ઉત્તમ દાણો, ભેળસેળ વગરનું બિયારણ એટલે બસ એક જ નામ, મધર 20 નંબર, મધર 22 નંબર, મધર વંદના 32 નંબર અને મધર 39 નંબર જેવી જાતોનું વાવેતર કરો અને ઉત્પાદનમાં ડંકો વગડાવો. Mother seeds company Ahmedabad, customer care number 99091 23428. Mother સીડ્સના તમામ ક્વોલિટી બિયારણ મેળવવા માટે નજીકના ડીલર મિત્રોનો સંપર્ક કરો.
52 53 62 70 80 81 80 54.
5400 રૂપિયા પૂરા સુપરમાલ, અમુક માટીની ગોળી સાથે.
52, 2052, 52, 2032, 32, 52, 32, 36, 40, 47, 48, 50, 52, 54, 56, 58, 62, 60, 70, 72, 76, 76, મંગળા 52 76. હલો આ કર્યો.
5274 રૂપિયા મીડિયમ માલ.
2025, 40, 53, 40માં તમારે 53, 52, 52, 56,
57.
તમને મન થયો 58, 60, 61, 62, 60, જોઈ લો તમને બાપા ઠેર લીધી ગેરંટી.
હવે જોવાય દો મને.
53, 62, 53, 60, 70, 78, 80, 80, 53, 80 મંગળા. અરે 53, 80. મોટું ઠેર લીધી ગેરંટી. 91, 92, 91 મંગળા.
5391 રૂપિયા મીડિયમ સુપરમાલ.
2051, 2032, 50, 52, 2035, 85, 52, 2035, 50, 52, 50, 52, 50.
5250 રૂપિયા મીડિયમ માલ.
ભાઈ બાબુલાલ. હા,
11 રૂપિયા માત્ર 14 રૂપિયા.
બીજા 14 પ્લસ કર્યા કે 11?
21 છે. 54, 21.
એના ભરવા તમે હતા.
થાય છે.
હું બાબુલાલ ના ભરો.
54, 21, 22, 52, 22, 23, 24, 25, 26, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 8, 9, 40, 41, 2, 9, 7, 8, 50, 52, 56, 58, 60, 60.
ભાવે.
Babulal એ બીજી.
5460 રૂપિયા સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર હાલ અત્યારે 4800 રૂપિયાથી લઈને 5471 રૂપિયા સુધી ચાલી રહ્યું છે.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન.
એક વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.